મારું નામ મહેન્દ્ર છે. અહીંયા હું બાળમિત્ર તરીકે કેમ્પમાં જોડાયો છું. તો કેમ્પમાં બધાને ભણવાની કેવી મજા આવી? દરેક ગ્રુપમાં બાળમિત્ર એ બાળકની જેમ બધાએ ભણાયું છે ને? તમારા મેડમો, ટીચરો, શિક્ષકો, સરો કેવી રીતે ભણાયું છે? બાળકની જેમ કેવી મજા આવી? યાદ રહી ગયું ને બધાને? આવી રીતે સ્કૂલમાં શિક્ષકો ભણાવે તો કેવી મજા આવે? મજા આવે? ઓકે, દરેક બાળમિત્રએ સરસ સારી રીતે સમજાવીને બધાને શીખવાડ્યું હશે નહીં? યાદ રહ્યું હશે ને? એવી રીતે મારું નામ મહેન્દ્ર છે, હું સાદરાથી આવું છું. પહેલાં મેં પણ તમારી જેમ બાળક ભણીને કેમ્પમાં આવતો હતો, ખબર છે બધાને? ત્રણ કેમ્પ કર્યા હતા. તમે બધાએ કેમ્પનો અનુભવ જણાવ્યો છે ને? એવી રીતે હું પણ સમયના અભાવના કારણે ખાલી 2 મિનિટમાં મારો અનુભવ જણાવી દઉં છું. હું કેમ્પમાંથી કબડ્ડી રમતા શીખ્યો હતો. સ્ટેટ લેવલ, રાજ્ય લેવલ સુધી કબડ્ડીમાં પહોંચ્યો હતો.
Very good.
Thank you. પછી એલએલબીનો અભ્યાસ કર્યો હતો. વકીલને ઓળખો છો બધા? વકીલની લાયકાત ડિગ્રી મેળવી છે, લાયસન્સ મેળવી છે.
Very good.
ત્યાર પછી હાલમાં હું એકલવ્ય સ્કૂલમાં વોર્ડન ગૃહપતિ તરીકે નોકરી કરું છું.
Very good.
આ બધા મારા કેમ્પના અનુભવો છે. કેમ્પના કારણે હું આગળ આવ્યો છું. એવી રીતે તમારે પણ આ કેમ્પમાં આવું છું તો આગળ બધાએ આવવાનું છે તેવી આશા રાખું છું. Thank you.
Very good.